નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, 12 જૂને અમદાવાદમાં એક દુર્ઘટના બની અને આખો દેશ હચમચી ઉઠ્યો. એર ઇન્ડિયાનું 242 લોકોને સાથે લઈને લંડન જઈ રહેલું વિમાન ઉડન ભર્યાના 50 સેકન્ડમાં જ ક્રેશ થઈ ગયું. આ ઘટનામાં વિજય રૂપાણીનું નિધન થયું છે, જેના કારણે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનથી સ્વનિર્ભર શાળા સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનથી ગુજરાતભરમાં શોકનો માહોલ બન્યો છે. આજે રાજકોટની તમામ શાળાઓ બંધ રહેશે. રાજકોટની 600થી વધારે શાળાઓ બંધ રાખવા નિર્ણય લેવાયો છે. એક દિવસ રજા જાહેર કરી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવાશે. વિજય રૂપાણીના નિધનથી રાજકોટના લોકો સ્તબ્ધ છે. તેમના નિધનથી ગુજરાતને મોટી ખોટ પડી છે. ન માત્ર વિમાનમાં સવાર યાત્રિકો, પરંતુ બીજે મેડિકલ કોલેજની મેસમાં ભોજન કરી રહેલા તબીબો માટે ગુરુવાર કાળમુખો પુરવાર થઈ ગયો. તબીબો જમવા બેઠા હતા, તેમની થાળીમાં ભોજન રહી ગયું અને તેઓ હતા ન હતા થઈ ગયા. દુર્ઘટના બાદ ચારે તરફ તબાહીના જે દ્રશ્યો જોવા મળ્યા તે કઠણ કાળજાના માનવીને પણ કંપાવી દે તેવા હતા.